કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે આપણે જોઈશું ટોપિક વાઇઝ એમસીક્યુ. તો ચલો સ્ટાર્ટ કરીશું આપણે પ્રસ્તાવનાના એમસીક્યુથી. એમસીક્યુ નંબર એક, નીચેનામાંથી જૈવિક અણુઓ કયા છે? મિત્રો, યાદ કરો, આપણે ચાવી આપેલી ન્યૂ સીપીયુનો વાયરસ. ન્યૂ એટલે nucleic acid, C carbohydrate, P protein, ઉત્સેચક, વિટામિન્સ. તો આ બધા કેવા કહેવાય? બાયોમોલેક્યુલ્સ. તો અહીંયા જો પ્રોટીન, વિટામિન, ઉત્સેચક મીન્સ આપેલા તમામ. નેક્સ્ટ, નીચેના પૈકી કયા કાર્બોહાઈડ્રેટ સંયોજનમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ બે જેમ એક નથી? મીન્સ અપવાદ એવો કયો છે કે જેમાં કાર્બોહાઈડ્રેટના સામાન્ય સૂત્રનું પાલન થતું નથી અને અપવાદ આપણે યાદ રાખેલો છે કયો? રેહેમનોઝ. ક્રિઝન રેહેમનોઝ એટલે શું? તો કે C six H twelve O five, C six H twelve O five જે કાર્બોહાઈડ્રેટ છે, પણ એ કાર્બોહાઈડ્રેટના સામાન્ય સૂત્રનું પાલન થતું નથી, માટે આન્સર આવશે ડી. તો કાર્બોહાઈડ્રેટનું સામાન્ય સૂત્ર શું? તો કાર્બોહાઈડ્રેટનું સામાન્ય સૂત્ર C X H two O Y, C X H two O Y એનું સામાન્ય સૂત્ર. નીચેનામાંથી કયો પદાર્થ ડાયસેકેરાઇડ છે? Glucose monosaccharide, fructose monosaccharide, maltose એ ડાયસેકેરાઇડ છે. કે જ્યારે માલ્ટોઝ જે છે એનું જળ વિભાજન કરીએ ત્યારે આપણને બે યુનિટ કોના મળે છે? ગ્લુકોઝના. મેલિટ્રાયોઝ એ પણ શું છે? તો મેલિટ્રાયોઝ જે છે એ ટ્રાયસેકેરાઇડ છે. Monosaccharide, monosaccharide, disaccharide, trisaccharide. Starch અને સેલ્યુલોઝ એ શેમાં આવે? તો કે સ્ટાર્ચ અને સેલ્યુલોઝ એ પોલિસેકેરાઇડ ગણાય મિત્રો. સ્ટાર્ચ અને સેલ્યુલોઝ એમાં આવશે પોલિસેકેરાઇડ. નીચેનામાંથી કયું સંયોજન શર્કરા કહી શકાય? શર્કરા કોને કહેવાય? જે સ્વાદે ગળ્યા હોય, જે સ્વાદે ગળ્યા હોય એને આપણે શર્કરા કહીએ છીએ. મીન્સ કે મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ છે, ટ્રાયસેકેરાઇડ, ટેટ્રાસેકેરાઇડ, આ બધા કેવા છે? શર્કરા ગણાશે. તો કોણ આવશે? મેલિટ્રાયોઝ, લેક્ટોઝ, સ્ટેચિયોઝ, આ બધા શું છે? શર્કરા. ક્લિયર? કાર્બોહાઈડ્રેટમાં કયા બે ક્રિયાશીલ સમૂહ જોવા મળે છે? મિત્રો, કાર્બોહાઈડ્રેટ એટલે શું? પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અથવા polyhydroxy ketone. Polyhydroxy means hydroxy મતલબ ઓએચ તો છે જ. હવે પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અને પોલીહાઇડ્રોક્સી કીટોન, તો કે આલ્ડીહાઇડ અને કીટોન તો બંનેમાં હોય તે તો કાર્બોનિલ, કારણ કે જ્યારે તમે અહીંયા આ કાર્બોનિલ છે એચ લગાવશો ને આલ્ડીહાઇડ કાર્બન લગાવી દેશો તો કીટોન. જવાબ આવશે શું તમારો? કાર્બોનિલ. એટલે કે આમાં તમે બંને જોઈ શકો છો, આલ્ડીહાઇડ અને કીટોન અને પોલીહાઇડ્રોક્સી મીન્સ કે ઓએચ અને સીઓ એ બંને જોવા મળે છે. માનવ શરીરમાં કયા કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ સૌથી વધારે હોય? ગ્લુકોઝ. કારણ કે આપણે જે પણ ખાઈએ છીએ, બરાબર છે, સ્ટાર્ચ જે છે નું ફાઇનલી એમાં રૂપાંતર થાય ગ્લુકોઝને સૌથી વધારે, પછી ગ્લાયકોજન સ્વરૂપે એનો સંગ્રહ થાય. જ્યારે પાછી બોડીને જરૂર પડે ત્યારે ડીગ્લાયકોલિસિસ પ્રક્રિયા થઈને ફરી પાછું આપણને ગ્લુકોઝ મળે છે, જેમાંથી આપણે શક્તિ મેળવીએ છીએ. તો સૌથી વધારે કોણ આવશે? ગ્લુકોઝ. ટેટ્રાસેકેરાઇડનું ઉદાહરણ જણાવો. જો મોનોસેકેરાઇડમાં કોણ? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. ડાયસેકેરાઇડની અંદર સુલેમાન, ટ્રાયસેકેરાઇડની અંદર આપણે જોઈએ રેફ્રિનોઝ અથવા મેલિટ્રાયોઝ અને ટેટ્રાની અંદર સ્ટેચિયોઝ. તો અહીંયા તમને કીધું છે ટેટ્રા સ્ટેચિયોઝ. છ કાર્બન અને કીટો, છ કાર્બન અને કીટો, કીટોન એટલે કીટો, તો કીટો કીટો આલ્ડોલ આલ્ડોલ ગયા, છ carbon hexose, keto hexose, keto hexose. જો અહીંયા તમને એવું કીધું હોય કે છ કાર્બન અને કીટોનની જગ્યાએ આલ્ડીહાઇડ હોય તો આપણે શું કહીશું? આલ્ડો હેક્ઝોસ. પાંચ કાર્બન અને આલ્ડીહાઇડ હોય તો આલ્ડો પેન્ટોઝ. છ કાર્બન અને કીટોન હોય તો કીટો હેક્ઝોસ. પાંચ કાર્બન અને કીટો હોય તો કીટો પેન્ટોઝ. તો આપણને કીધું છે છ કાર્બન અને કીટોન મતલબ keto hexose. Clear? Thank you so much for watching મિત્રો. ચલો આવા જ એમસીક્યુ માટે આપણે ફરીથી મળીશું મિત્રો. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, જોતા રહો અને સારામાં સારા માર્ક્સ લાવતા રહો.